મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લીના મોડાસાની એક દિવસીય મુલાકાતે પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેમણે બસો પંચોતેર કરોડ રૂપિયાની વિકાસલક્ષી યોજનાના કાર્યનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું, જેમાં સબસ્ટેશન, હાઈવે, સિંચાઈ યોજના, ભૂગર્ભ ગટર યોજનાના રિસર્ફેસિંગના કામ, બાર નવનિર્મિત આંગણવાડી કેન્દ્ર તેમજ ધનસુરા ખાતે તૈયાર થયેલ વીજ વિભાગની પેટા કચેરી સહિતના વિકાસલક્ષી કાર્યોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કર્યું હતું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી તેમજ દિવ્યાંગોને સર્ટિફિકેટ સહિત લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પ્રજાજનોને સંબોધિત કર્યા હતા, જ્યાં તેમણે કહ્યું કે જનજાતીય વસ્તી ધરાવતો અરવલ્લી જિલ્લો વિકાસમાં અવ્વલ બને તેવો અમારો પ્રયાસ છે.
જિલ્લાને એક જ દિવસે બસો ને ચોસઠ કરોડના લોકહિતના કામોની ભેટનો આજનો અવસર જનકલ્યાણની નેમ હોય ને તેવો વિકાસના કામો થાય તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે શીખ્યા છે. હજુ તો ગયા ઓગસ્ટ મહિનામાં જ અહીંયા ત્રણસો ને આડત્રીસ કરોડના રોડ રસ્તાના, ઉદ્વહન સિંચાઈ, તાલુકા સેવા સદન જેવા કામોના આ જિલ્લાને જ આપ્યા છે ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયા. ને આજે ફરીથી પાછા બસો ને ચોસઠ કરોડના. પાંચ જ મહિનામાં એક જ જિલ્લામાં છસો કરોડના વિકાસ કામો માત્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ થઈ શકે. આ અરવલ્લી જિલ્લો નવો બનેલો જિલ્લો છે, પણ વિકાસમાં અવ્વલ બને એવી ગુજરાત સરકારની નેમ છે.